મિત્રો, આજે આપણે વાત કરીએ એક એવા શોની કે જેને છેલ્લા પંદર વર્ષથી આપણે રોજ હસાવ્યા છે. જી હા, tarak mehta ka ulta chashma. ચાલો આ શો વિશે થોડું જાણીએ. આ શોનો જન્મ થયો હતો એક પ્રસિદ્ધ ગુજરાતી કોલમ દુનિયાના ઊંધા ચશ્મામાંથી, કે જેના લેખક જાણીતા એવા તારક મહેતા હતા. એ કોલમમાંથી જ અસિત કુમાર મોદીને વિચાર આવ્યો કે કેમ ના તેને ટીવી પર લઈ જવાય. એ પછી અઠ્ઠાવીસ જુલાઈ બે હજાર આઠના રોજ સબ ટીવી પર શો શરૂ થયો. આજે આ શોએ ત્રણ હજાર નવસોથી પણ વધુ એપિસોડ પૂરા કરી ભારતનો સૌથી લાંબો ચાલતો કોમેડી શો બની ગયો છે. જેઠાલાલથી લઈને દયા, પોપટલાલના લગ્ન ન થવાની મજાક, ભીડેના સોસાયટીના રૂલ્સ કે બબીતાજી પર જેઠાલાલનો દીવાનોપન, આ બધાએ આપના દિલમાં જગ્યા બનાવી લીધી છે. શૂટિંગ સેટ પર તો એકદમ પરિવાર જેવું જ વાતાવરણ હોય છે. કલાકારો વચ્ચે મજાક મસ્તી, હસવાનો ધમાલ અને દયાભાભીના ડાયલોગ સાંભળવાની તો કંઈ અલગ જ મજા આવે છે.
हमें भी तो देखने का मौका मिलना चाहिए कि नहीं?
अरे इधर क्या मदारी का खेल हो रहा है जो हमें भी तो देखने का मौका मिलना चाहिए। नॉनसेंस।
પણ આ શોની ખાસ વાત એ છે કે આ ફક્ત કોમેડી જ નથી, પણ સાથે સાથે આ શો સમાજને સંદેશો પણ આપે છે, જેમ કે સ્વચ્છ ભારત,
એકતા, પર્યાવરણ બચાવો વગેરે પ્રેરણા આપે છે. તેથી જ આ શો એ આપણા જીવનનો ભાગ બની ગયો છે. કેમ, બરાબર ને?